નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaz news. વડનગરના છાબલિયા પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત રથયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભારત સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશેની માહિતી આપવામાં આવી અને આ યોજનાઓનો કેમ્પ દ્વારા બનાવીને ત્યાંના લોકોને સમજાવવામાં આવ્યું અને એનો લાભ પણ આપવામાં આવ્યો. આ સાથે સાથે છેવાડાના માનવી સુધી આ રથ પહોંચી અને લોકોને ભારત સરકાર, રાજ્ય સરકારની યોજનાઓ વિશેની માહિતી આપી શકે, લોકો એનો લાભ લઈ શકે, આ મુખ્ય હેતુ છે એમનો. આ રથ જ્યારે છાબલિયા પ્રાથમિક શાળા ખાતે આવી પહોંચ્યો ત્યારે ત્યાંની સ્કૂલની બાળાઓએ એને તિલક કરીને એનું સ્વાગત કર્યું હતું. ત્યાં આવેલા સર્વ મહેમાનોને પણ તિલક કરીને સ્વાગત કરવાનો મોકો મળ્યો હતો. આ કાર્યક્રમની અંદર સર્વપ્રથમ જ્યારે ખેતીને અનુલક્ષીને પણ પ્રવચનો કરવામાં આવ્યા હતા, ખેતી વિશેના ફાયદાઓ જણાવવામાં આવ્યા હતા, પ્રાકૃતિક ખેતી વિશે સમજાવવામાં આવ્યા હતા. સાથે સાથે કુપોષણવાળી મહિલાઓને પણ થોડું જ્ઞાન મળે, નોલેજ મળે એ માટેના પણ કેમ્પ કરવામાં આવ્યા હતા. આંગણવાડીની મહિલાઓ દ્વારા છેવાડાના માનવી સુધી આ યોજનાઓ પહોંચે એવા પ્રયાસો પણ એમને કરવા. આ સિવાય પણ વિશ્વની અંદર જે નામના વડનગર કમાઈ રહ્યું છે એના અનુસંધાનમાં પણ વડનગરની અંદર એક ભવ્ય મ્યુઝિયમ બની રહ્યું છે, પ્રેરણા સ્કૂલ બની રહી છે. વાત કરીએ હવે એરપોર્ટની, તો એરપોર્ટ જ્યારે બનશે ત્યારે કેવું ભવ્ય હશે એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. ખેડૂતોની વેદના પણ આપણે જરૂરી છે. ખેડૂત ક્યાં જશે, એને શું ફાયદો થશે, શું નુકસાન થશે, એ તો જ્યારે કોઈ વેદના હોય છે ત્યારે જ ખબર પડે છે. તો જોઈએ હવે લોકો શું કહે છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા બે હજાર ત્રેવીસ આજે છાબલિયા ગામે પ્રથમ દિવસે વડનગર તાલુકામાં અહીંથી શરૂઆત થાય છે. આપણા માનનીય લોકલાડીલા વડાપ્રધાન શ્રી સાહેબના પ્રયત્નો, માનનીય મુખ્યમંત્રી સાહેબના પ્રયત્નો, વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે ભારત સરકારની, ગુજરાત સરકારની જે જે કોઈ વિવિધ યોજનાઓ ચાલે છે એનો છેવાડાના ગરીબ અને નબળા વર્ગના પાત્રતા ધરાવતા લાભાર્થીને લાભ મળે એ જ એનો એ હેતુ છે અને ઘર આંગણે ગામમાં બેઠા જ એનો લાભ મળે એ જ એનો ઉદ્દેશ છે. પબ્લિક અરજદારને, ગરીબને વધુમાં વધુ લાભ કઈ રીતે મળે એ જ પ્રત્યે અત્યારે સરકાર કટિબદ્ધ છે અને સરકારની એ જ સિદ્ધિઓ કઈ રીતે જાહેર થાય અને સાચા માનવીને લાભ મળે એ જ એના ઉદ્દેશ છે. આજે આ પવિત્ર ભૂમિમાં આ કઈ શાળા છે? આ પ્રાથમિક શાળામાં શરૂઆત આપણા છાબલિયા ગામથી થાય છે. છાબલિયા ગામના લોકો અને આપણા ગુજરાત રાજ્યના, દેશના તમામ લોકો વધુમાં વધુ લાભ લે એ જ સરકારનો હેતુ અને એ જ ધ્યેય છે. જય હિન્દ.
આજે
આયુષ્માન ભારત.
આયુષ્યમાન ભારત યોજના, વિધવા યોજના તેમજ સખી મંડળની બહેનો દ્વારા જે ચાલતા હોય સખી મંડળની સહાય યોજના, ખેડૂતો માટે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ, પશુપાલન ખાતાની યોજનાઓ તેમજ ગુજરાત સરકાર તેમજ ભારત સરકાર દ્વારા ચાલતી તમામ યોજનાઓની તે છેવાડા માનવી સુધી એને લાભ મળે તે માટેના તાલુકાના સહયોગથી તેમજ જિલ્લાના તમામ હોદ્દેદારોના સહયોગથી આ તાલુકા વહીવટીતંત્ર અને આખો સ્ટાફ ખડે પગે રહી અને છેવાડા માનવી સુધી આ પહોંચે પહોંચે એના માટે તત્પર રહ્યા છે. એ બદલ હાલે સેવા સેતુનો પ્રોગ્રામ કર્યો છે, એમાં દરેક દ્વારા મોટી પ્રમાણમાં ભાગ લીધો, તે બદલ તાલુકા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
મારા નમસ્કાર છે. હું મારું નામ અમિતાબેન અભુજી છે. હું છાબલિયા ગામની વતની છું. હું એક સખી સખી મંડળ ચાલવું છું. એમાં મારે દસ બહેનોનું મંડળ છે. એમાં મને એમાં મારા મંડળમાં દસ બહેનોનું મંડળ છે. એમાં રિવોલ્વિંગ ફંડ પણ અમને મળેલ છે અને લોનનું પણ અમને લાભ મળેલ છે. આ યોજનાનો સરકારને લાભ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભારત.